સુરતના કતારગામ વિસ્તારમાંથી ઘરફોડ ચોરી કરનાર ઉત્તર પ્રદેશના મેરઠના ચાર ઈસમોને પ્રાંતિજ પોલીસ સ્ટેશનની મદદથી પિસ્તોલ અને જીવતા કાર્ટીજ તેમજ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો ડિટેક્ટ ગુનો કરતી કતારગામ પોલીસ. ગત પાંચ તારીખના રોજ રાત્રિના સમય દરમિયાન કતારગામ રત્નમાલા સર્કલ પાસે આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં ઘર નંબર બી ચારસો એકમાંથી દરવાજાને લગાવેલ તાળું તોડી અને ઘરમાં કબાટમાં રહેલ સોના ચાંદીના દાગીના મળી અને બે લાખ છ હજાર પાંચસોની મત્તાની ચોરી થઈ હતી, જે અંગે ગિરીશભાઈ શશિકાંતભાઈ વ્યાસ દ્વારા કતારગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તમામ પ્રકારની તપાસના અંતે કતારગામ પોલીસે પ્રાંતિજ પોલીસ સ્ટેશનની મદદથી ઉત્તર પ્રદેશના મેરઠના ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા.
ગઈ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રત્નમાલા સર્કલ પાસે આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્સના ઘર નંબર બી ચારસો એકમાં એક દિવસની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ, જે અંગે ગુનો રજીસ્ટર કર્યા બાદ police inspector Shri B K Chaudhary તથા સર્વેલન્સ સ્ટાફના અધિકારી કર્મચારીઓએ આરોપીનું પગેરું મેળવવા પ્રયત્નો શરૂ કરેલ અને સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ બે આરોપીઓ મોટરસાયકલ ઉપર સલાબતપુરા વિસ્તારમાં જતા જાણવા મળેલ અને તે આધારે તપાસ કરતા આરોપીઓનો મોબાઈલ નંબર પણ મળી આવેલ, જેના સર્વેલન્સ આધારે આરોપીઓ પ્રાંતિજ વિસ્તારમાંથી પાસ થતા હોવાની માહિતી મળતા Prantij police inspector Shri R R Desai નાઓની team મારફતે નાકાબંધી કરાવી આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરાવેલ. આ ગુનામાં પકડાયેલ ચારેય આરોપીઓ મેરઠ, ઉત્તર પ્રદેશના રહેવાસીઓ છે. જે આરોપીઓ પાસેથી પ્રાંતિજ પોલીસે એક પિસ્તોલ, કાર્ટીસ નંગ પાંચ, સોના ચાંદીના દાગીના રૂપિયા આઠ લાખ નેવું હજાર ચારસો અઠ્ઠાવન મળી કુલ તેર લાખ પચાસ હજાર નવસો અઠ્ઠાવનનો મુદ્દામાલ કબજે કરેલ છે અને આ બાબતે કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો શોધી કાઢી સ્થાનિક પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. હાલ
સાહેબ, આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
હાલ જે આરોપીઓ પાસેથી આ ચોરીના ગુનામાં ગયેલ સોના ચાંદીના દાગીના ઉપરાંત બીજા પણ દાગીના મળી આવેલ હોય, આરોપીઓની અન્ય ગુનામાં પણ સંડોવણી હોય તે ચોક્કસ શક્યતા હોય એ દિશામાં તપાસ ચાલુ છે. આરોપી રેહાન મોહમ્મદ, કયુર મોહમ્મદ સહિતના ચારેય આરોપીઓને ગુનાના કામે અટક કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ સ્થાનિક પોલીસે હાથ ધરેલ છે.